કે ભાઈ હું બોલી પાક હોદ્યા ઝઘડા ઉઘડ્યા છે. અને જો તારી વિહેત મેલડી મળીશું અને કોકથી મોમો કોક વીરને મળું આવું ડેડોલના ગોધરાની માતા બોલું તો તારા વચ્ચે ને તારા દેરો વચ્ચે દોઢ બેસી ગયેલી છે.
સાચું માં.
આવું હું માતા કહું છું. આ તારી ઘરસારમાં પહેલું તારા દેરાનું તારા વચ્ચે સુધારજે. અને તારી દાડે દાડે ચડતી આવશે, તારા ઘરની વેળા હારી આવશે. આવું હું રબારીની માતા કહું છું.
પણ વખા વગર તો કોણ મોને?
ભાઈ બાવળિયા,
બધું અભરે. વાત સાચી.
ભાઈ કે તારા ઘેર વિઘન આવે એટલે નવા નવા આવે છે, ના ધારતો એવા આવે છે.
બાપુ માતા બાપુ.
એ વિઘન બંધ કરવા ભાઈ તો દેરો કઈ કરવું પડશે તો વિઘન બંધ થઈ જાય. પછી આ વિહેત મેલડીની એ તારા બાપ દાદાની પેઢીની નહીં, એ હું રબારીની માતા માતા વિહેત આયેલી છે અને લઈને આયેલા છે.
થોડા બસ. ખરું ખરું ખરું.
ભાઈ ગાયના ઘેરે આયેલી,
હા
ગાયના ઘેરે વિહેત મેલડી આયેલી છે. અને એનો તમારો કળહાર હજી ખોલ્યો નહીં. અને વિહેત મેલડી રાહની કોનની ઊભી છે. આવું રબારીની માતા.
હવે કેમ ભરે?
એટલે ભાઈ પછી મઢ બનાવ્યું અને મઢે બનાવતા હો અને માતાજીનું કોમ હાથ ઉપાડો એટલે ઝઘડો જમે
હાચું હાચું.
મેળા હાથી બેહવા દેતું નહીં. વિહેતનું કોમ ઉપાડ્યું કે હવારે માતાની જાતર કરવી છે કે માતાનું કોક કોમ કરવું છે તો એક રિહાઈ ને ડગલો. આવું હું રબારીની માતા કહું છું.
હાવ હાસુ.
શું કહું છું ભાઈ? જાબો માતા કોઈ લે બધા બધા પોચ રબારી પોચ આલો તો હું માતા કોઈ કરજે, તારો વખો મટી જાય. અને તારો વખો મટી જાય તું તારા ઘેર લઈ જજે. અને હું ડેરું કોઈ કરજે. અને તારા ગમે એટલા દુશ્મન ત્યાં આવે, મારા જો નવ બને એક ઓછો ના રહે સ્વભાવવાળું. તો આજથી તારો નવો દાડો હું ભલા રાયમોલની માતા કહું છું. અને દુનિયાનો દુશ્મન વેરી ઓધળો ના કરું મારું નોમ મલાની માતા ના કહેવાય.
વિશ્વા વિશ્વા.
ભાઈ પછી આ બુનરી એનું પિયોર જીવ કોણ? તારા પિયોરમાં તારી બુનું કોણ? તારી બુનું કોણ તારા પિયોર? અરે તારા પિયોરમાં એટલું પૂછે હબકણ કોનું તૂટેલું?
શું કહું છું કે કિશન આલું.
હાચો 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 તો હાચો
પછી તારા પિયરમાં ગીતા નોમ કેનું? ગીતા કે ભાવના નોમ ખોલી આલું.
હશે છે. હા
શું કહું છું ભાઈ?
તું ભાઈ હાચું
હાચો તું ભારે હાચો મોના ભૂલે.
બાપજી,
અમને હાચું
બાપજી, પછી તારા ઘેર કોક નાની ઉંમરની ભાઈ મરેલી, એના તમારા ઘરની વાત છે. નાની ઉંમરની ભાઈ મરી ગયેલી અને દેવગતિમાં આવેલી હતી, મરી ગઈ. હા, આવું મલા રાયમલની માતા કહું છું.
હાચો માં માં માં
એ ભાઈ મરી ગયેલી, એ સતી થઈને આજ પૂજાય છે. એના વતી તારા વતી થોડી દોઢ સહી કાઢી આલું. આવું મારું ભકુનું કહેવું. અને એ સતીની દોઢ નીકળે તો ઈરી મારા કોઈ ખાઈ જાય એવી માતા.
બાપુ બાપુ
આવું મલા રાયમલની માતા કહું છું.
હાચો માં
તું ભાઈ હાચું ભાઈ.
સ્વભાવ
બાપુ બાપુ
લો મજા ભાઈ, વખો મટી જાય.
માં
કોઈના ઘરની ખોટી વાત કરતી નહીં.
હાચો માં
સત હોય અહીંયા ઉભું રહેવાય.
હાચું માતા
હાચો માં.
પણ બોન એવું બોલી છું કે તારા પિયોરમાં ત્રણ ગુનો
ઘેર પહોંચ્યો
ભાઈ, ત્રણ ગુનો બોલી હું કે સ્વભાવવાળું.
આ તો ઘેર પહોંચ્યો.
અને 4 થી 5 ભાઈનો વસ્તાર,
તમારા બાપાને કેટલા ભાઈ પૂછો ભાઈ.
5 ભાઈનો વસ્તાર. આવું ડેડોલના ગોંદરાની માતા કહું છું
માં માં
ભાઈ.
તો બધા વાળા બેઠા આવો
સ્વભાવવાળું
કરશનભાઈ આજ તો વગર બધા તો મને કે
5 ભાઈઓનો વસ્તાર, એમાં પોસે હકતી નથી. આવું ડેડોલના ગોંદરાની માતા કહું છું.
હાચો માં
હા, હગું તૂટેલું એ બીજે કોઈને તારા ભુવામાં બરોબર ભાઈ.
હાચો
સ્વભાવવાળું મારી વેળા કહેતી છે, હું માતા એવું કહેતી છું.
હાચો માં.
તારા ઘેર મારી વેળા કહેતી હોય તો કોઈક ચેહર બાળું.
થોડા વામાં ચેહર માતા હે.
એટલે ઓભળો મારી વાત કે ચેહર એવી ઓનો હક નથી બીજા વાહમાં, પણ બીજા વાહની ચેહર ઓના વાહમાં વળગી
ભાઈ ભાઈ હાચો
ભાઈ, ઓના પિયોરને વળન વળગેલી
ભાઈ
અને ચેહર વળગેલી. આવું મલા રાયમલની માતા કહું છું.
હાચો હાચો
અને ઝઘડે વળગેલી, આવું મારું નિશાન છે. હા, જો ચેહરને ખોલી છે તો રબારીઓ હો બાવળીઓ વિષ્ણુ
બાપુ બાપુ
ભાઈ બાબતનો ડખો કરે થેલો આવું મારું એક નિશાન આલું છું.
આ તો નિશાણી હાલે, માતા રાઈટ બોલે છે.
લે ભાઈ, મારી વેળા કહેતી હોય મારા દસ થતા હોય તો તારા પિયરમાં વખો છે, ત્યાંના મોટો વખો છે, કોઈ હાથે નાકો હજી મળ્યો નહીં. હા, ભુવા હતા એ શીખ જતા રહ્યા, એક જતો રહ્યો. આવું મેળા લઈને બોલું છું. હા, હરખાઈ આવતી નહીં. તારા પિયરમાં વખો છે, પણ આજ તમારા ઘરની વાત લઈને આવ્યો છો, વખો મટી જાય. આવું માતા કહું છું. કદાચ આડમ વખો રહેવા દઉં, મારું નામ માતા. જા, હું માતા કોઈ હમણાં કરજે. આ તારી વેળા કરતી લાવ, તું દેરું કઈ કરજે. દુનિયા ભય કરે કે ના કરે, મારા નવ થઈ તો તારી નવી વેળા. જા, મજા રહે. પછી મૂકું તને એક વાર 5 મિનિટ. બોલો કકુવાની.
એ રાવલિયા, એ રાવલિયા.